જય જવાન, જય જવાન, સુજલામ સુફલામ, સુજલામ સુફલામ, સુજલામ સુફલામ, સુજલામ સુફલામ.
હવે અમારે પંદર દા દસ દાડા ઘણામાં ઘણું પાણી જોતું હતું. ચૂંટણી પટી, બીજે દાડે પોણી બંધના નેતા લોકો ભાઈ ચમ કર્યું પૂરું? આ પોણી તો ભગવાનની ભેટ છે. પોણી કડાણા ડેમ, ધરુ ડેમમાં ખૂબ પડ્યું છે. રળી માથે કૂટી છે, હાલવું નથી. ખેડૂતોને હેરાન કરવા દે. અમારા ઢોર મરે, અમારા પશુ મરે, અમારા તળિયે જાતે કોલમાં ઉડી જતી રહી, મોટરો બગડી, બોર ખેડૂતોના બગડી. ચમ બાપજી ખેડૂતોને હેરાન કરવા હોય છે? આ તો તો તમે વેચાતું તો પાણી લાવતા નથી. આ પાણી ભગવાનની ભેટ છે. મારો ના સોમળ્યો ફેર વળશે, ફેર ડેમ સલકાઈ નાખીએ, નકર સરકારને ભોગવવો વારો આવશે. તમને ખેડૂતની આ લાગશે, દીવડા પડશે તમને. પાણી નહીં જાય તો આંદોલન કરશે. કોઈ સરકારથી અમે ડરતા નથી. આખો બનાસકાંઠો જિલ્લો પાણી હારું મરી રહ્યો છે અને અમે આખા બનાસકાંઠાના એક ઠકણે ભેળા થઈ અને ઓની લડત લડશે. બસ મારા કેવું છે.
ફરી એકવાર કાચી કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ ઉઠી. બનાસકાંઠા જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે અને જિલ્લાના લોકો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે.
ત્યારે આજે પાંચ તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી ખાતે એકઠા થયા હતા અને વિવિધ સૂત્રોચ્ચાર સાથે દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ કરી હતી. જોકે ખેડૂતોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલ ઉનાળુ બાજરી અને પશુ માટે ઘાસચારાનું વાવેતર કરેલ છે, પરંતુ સુજલામ સુફલામ કેનાલમાં તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસથી પાણી બંધ કરી દીધેલ છે, જેના લીધે અમારો પાક નિષ્ફળ નીવડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે અમે આવેદનપત્ર આપી માંગ કરી રહ્યા છીએ કે તારીખ એકત્રીસ પાંચ સુધી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ રાખવામાં આવે, જેથી કરીને અમારા ઉનાળુ પાકને નવજ જીવન દાન મળે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે શું આગામી દિવસોમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં આવશે કે નહીં. જો કે બીજી તરફ ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે આગામી દિવસોમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરી અને સોળ તારીખે સુજલામ સુફલામ બંધ કરી લીધે એટલે પાક બળે છે. આજના બેઠેલા નેતાઓ ચૂંટણીની અંદર બોલ્યા હતા કે તમારી સુજલામ સુફલામ કાયમી ચાલુ રહેશે. અમારી અચાનક બંધ કરેલી છે સુજલામ સુફલામ, એના લીધે પાક બળેલો છે. અત્યારે છેલ્લા પાણીની જરૂર છે. અમારે ખેડૂતોને ફક્ત જોતું હોય તો દસ દિવસ માટે પાણી જોઈએ છે.
અને એ તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબશ્રીને દિયોદર આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ચાલુ કરે એવી અમારી માગણી છે. જો નહીં કરવામાં આવે તો તમામ ખેડૂતો એકઠા થશે, આંદોલન કરશે અને આનો પરિણામ સરકારને ભોગવવું પડશે અને કોઈ પણ ભોગે આ બાજરીના વળતરના લીધા વગર અમે જંપવાના નથી.